નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, પુરુષોત્તમ રૂપાલાની સામે ક્ષત્રિય સમાજે હવે ચરમસીમાએ પહોંચ્યા છે, કારણ કે જે રીતે પુરુષોત્તમ રૂપાલાની જો વાત કરવામાં આવે તો તેઓએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી જે અભદ્ર ટિપ્પણીને લઈને જ હવે સમાજમાં રોષ જોવા મળ્યો છે. તમામ જે મહિલાઓ છે આજે કલેક્ટર કચેરી ખાતે આવી છે અને તેઓ આવેદનપત્ર પાઠવવાના, પરંતુ જે પ્રમાણે હવે આ બોયકોટ નામના જે બેનરો લઈને આજે Vadodara ના કલેક્ટર કચેરી તેઓ તમામ જે ક્ષત્રિય સમાજના લોકો અહીંયા આવ્યા છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશે, પરંતુ હવે આર પારની લડાઈ લડવા માટે ક્ષત્રિય સમાજના આગેવાનો આવી પહોંચ્યા છે, કારણ કે હવે તે કહેવાય છે કે ગાંધીનગર ખાતે પણ એક બેઠક મળી રહી છે. સીઆર પાટીલ અને કહેવાય છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ક્ષત્રિય સમાજના આગેવાનો કહેવાય છે કે તેઓ તેમની સાથે બેઠક કરી રહ્યા છે, પરંતુ ક્ષત્રિય સમાજના લોકોનો એક જ માંગ છે કે આ જે રૂપાલા છે તેને ત્યાં રાજકોટ ઉમેદવાર તરીકે ત્યાંથી હટાવવામાં આવે તેવી માંગ કરી. અત્યારે આજે તમામ લોકો આપ જોઈ શકો છો, જે મહિલાઓ અગ્રણીઓ છે તમામ લોકો આજે Vadodara કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને તેઓ રજૂઆત કરવાના છે. પરંતુ ચોક્કસથી જે પ્રમાણે આ તમામ લોકો આપ જોઈ શકો છો આજે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે, આગેવાનો સાથે વાત કરીશું. બાપુ, શું કહેશો, આજે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવાના છે, શું માંગ છે આપની?
આવે છે અમારા સાહેબ જે છે ને સંકલન સમિતિના જે.
અમારી એક જ માંગ છે, રૂપાલા સાહેબને Gujarat માં કોઈ જગ્યાએ ટિકિટ મળવી જોઈએ નહીં. કેમ કે આજે બેન બેટીઓ પર એમને જે ભાષણ આપ્યું છે ને એ છેલ્લી કક્ષાનું, આજે શિક્ષણમાં નીચલી કક્ષાનું, ભારતમાં શિક્ષણ એ શિક્ષક છે પણ તે નીચલી કક્ષાનું શિક્ષણ થઈ ગયું. એમના જે ભાષણ પરથી ખબર કે શિક્ષક તરીકે આવું બોલી શકે? ના બોલવું જોઈએ. આજે શિક્ષણ તરીકે છેલ્લી કક્ષાનું બોલ્યા એટલે એમને કોઈ પણ જગ્યાએ Gujarat માં કોઈ પણ જગ્યાએ ટિકિટ ના આપવી જોઈએ. અને હવે કદાચ અમારું સોલ્યુશન નહીં આવે તો આખા ભારત દેશમાં અમે બધા જ રાજપૂતો કરણી સેવા દ્વારા અમે આખું એ આંદોલન કરીશું.
બિલકુલ, સમગ્ર ભારતમાં આંદોલન કરવાની તેઓ વાત કરી રહ્યા છે અને હવે આ જે તમામ લોકો છે, તમામ જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે અહીં આવ્યા છે અને તમામ હા Vadodara ના ક્ષત્રિય સમાજના લોકો છે અને તેઓ આ આજે અહીંયા તમામ જે મહિલાઓ છે તે લડી લેવાના મૂડમાં છે, કારણ કે જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાએ અભદ્ર ટિપ્પણી કરી છે અને તેને લઈને જ આજે હા, બેન સાથે વાત કરીશું. બેન, શું કહેશો, પુરુષોત્તમ રૂપાલા આટલા કદાવર નેતા, ભાજપના વર્ષોથી ચૂંટણી લડતા અને આવી ટિપ્પણી કરી, કેટલું યોગ્ય માનો?
બિલકુલ અયોગ્ય જ છે. અમે એમ નહીં માનતા કે આટલા લેડીઝ છીએ તો આટલા અમે એક એક બે લેડીઝ એક એક લાખ લેડીઝને પ્રતિનિધિત્વ કરીએ છીએ, એટલે આટલા લાખો લેડીઝ અમારી સાથે છે.
અત્યાર સુધી જે લેડીઝ બહાર નહોતા નીકળતા ને એ પણ બહાર નીકળવા લાગ્યા છે કે આ ખોટું છે.
અને રૂપાલાની, હા, અને રૂપાલાની ટિકિટો રદ જ થવી જોઈએ.
આપ શું માનો છો,
જે લેડીઝ મર્યાદામાં હતા ને એને પણ બહાર આવીને કહેવું પડે છે કે ભાઈ, આ તમે આ યોગ્ય બોલ્યા નથી એમ. તો તમારે માફી તો માંગી લીધી છે, પણ જે રીતે માફી માંગવી જોઈએ એ રીતે લેડીઝને લઈને અમારા જે કરણી સેનાના લેડીઝો છે એને બધાને પોલીસ સ્ટેશને પહોંચાડ્યા, એ બધું અયોગ્ય કહેવાય ને.
હવે શું થવું છે?
બસ આમની ટિકિટ રદ કરવી જોઈએ, બીજું કંઈ નહીં.
બિલકુલ, તે ટિકિટ ના મળવી જોઈએ અને ત્યાંથી તેઓની ઉમેદવારી રદ થવી જોઈએ તેવી માંગ કરી રહ્યા છે. આ જે પ્રકારે હવે આ વિરોધ હવે ચરમસીમાએ પહોંચ્યો છે અને તમામ લોકો અહીંયા આ એક બાદ એક કહેવાય છે કે હવે ક્ષત્રિય સમાજના આગેવાનો કહેવાય છે કે લડી લેવાના મૂડમાં છે, કારણ કે જે પ્રકારે આ વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે અને વિવાદ શાંત થવાનું નામ નથી લીધું, કારણ કે ક્ષત્રિય સમાજની કહેવાય છે કે મહિલાઓ પર ઠેસ પહોંચી છે, તેને લઈને જ હવે તેઓ મહિલાઓ પણ અહીંયા આગેવાનો અહીંયા આજે આવ્યા છે અને કલેક્ટર કચેરી ખાતે તેઓ આવેદનપત્ર આપવાના છે. પરંતુ જે પ્રકારે ચમત્કાર બતાવવાની જરૂર છે, કારણ કે આ જ પ્રકારે તમામ જે મહિલાઓ છે, મહિલાઓને ઠેસ પહોંચી છે, તેને લઈને જ તેઓ આ જે મહિલાઓ પણ આજે બહાર આવી છે, કારણ કે જે પ્રકારે પરશોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી છે, વાણી વિલાસ કર્યો છે, ચૂંટણી ટાણે લોકસભાની ચૂંટણી છે, શું કહેશો બેન?
જે અમારા કરણી સેનાના ગોંડલ જે 3 લેડીઝો થયા હતા એના હું અભિવાદન કરવા માંગુ છું કે એમને આ બધા લેડીઝોને જગાડ્યા છે, તો હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવા માંગુ છું, ગીતાબા, અસ્મિતાબા અને પ્રજ્ઞાબાને. બસ.
બિલકુલ, તમામ લોકો ની માંગ છે કે આ પુરુષોત્તમ રૂપાલાની વાત, આ જે પ્રકારે તમામ લોકોની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે રીતે
શું કહેશો, આજે રૂપાલાને બદલવાની માંગ છે?
હા હા હાજી, જય માતાજી.
બોલો બોલો.
હું સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશનના મહિલા પાંખના બેન શ્રી કુંદનબા જાડેજા બોલું છું. રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવી જ પડશે, કારણ કે એ અમારી બહેનો બેટો વિશે જ બોલ્યા છે. અમારા આટલા સમાજના બહેનોને ઉકળાટ જ થઈ ગયો છે કે રૂપાલા સાહેબ ન જોઈએ.
પણ બેન, વાત કરીએ તો હવે ત્યાંના ભાજપના નેતાઓ એવું કીધું છે કે રૂપાલા નહીં બદલાય, તો હવે આપનું શું સ્ટેન્ડ રહેશે?
અમે વિરોધમાં મતદાન કરાવશું, અમે કેસરિયા કરશું, અમે બધું કરી બતાવશું, કારણ કે અમારી બેન બેટી ઉપર વાત છે. અમને ભાજપ સાથે કોઈ વાંધો નથી, પણ રૂપાલા સાહેબ ન જોઈએ.
હજી તો આ જિલ્લા જિલ્લાનું આવેદન છે, તાલુકે તાલુકે અને ગામડે ગામડે અમારા રાજપૂત સમાજ એકઠો થશે અને એના પરિણામ એમને ચૂંટણીમાં ભોગવવાના આવશે.
બિલકુલ, પરિણામ.
બિલકુલ,
જે પ્રકારે આપ જોઈ શકો છો તમામ આજે આ તમામ જે મહિલાઓ સાથે તમામ જે અગ્રણીઓ છે, તમામ લોકો આજે વિરોધ કરી રહ્યા છે. હવે તેઓ લડી લેવાના મૂડમાં છે, કારણ કે ભાજપના નેતાઓએ પણ તેવું કીધું છે કે આ અને શું કહેશો, જે રીતે પુરુષોત્તમ રૂપાલાની બદલવાની માંગ છે, ભાજપના નેતાઓ ના પાડી રહ્યા છે?
જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો રાજકોટમાં તો 384 ઉમેદવાર મહિલાઓ ભરવાની છે. અમારી ક્ષત્રિયાનો 384 ઉમેદવાર ભરાશે, એના પછી બેલેટ પેપર પર આ ચૂંટણી યોજાશે અને Vadodara શહેરમાં પણ અમે 300ની ઉપર ઉમેદવાર ભરી દેશું. પછી
અત્યારે સીએમ સાથે બેઠક ચાલી છે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે, નિરાકરણ નહીં આવે તો શું સ્ટેન્ડ?
એક આશા તો છે જ કે ક્ષત્રિય સમાજનું આ સરકારને આ પ્રશાસન સાંભળશે સાંભળશે સાંભળશે. જો નહીં સાંભળે તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું.
પણ માનો છો કે જે રીતે આ બદલવાની માંગ છે, ભાજપના નેતાઓએ સ્પષ્ટ ગઈકાલે ના પાડી દીધું છે કે આ ઉમેદવાર નહીં બદલાય?
આ ઉમેદવાર નહીં બદલાય તો આવનારા સમયમાં આ શાસન પક્ષ તૈયાર રહે ઉગ્રથી ઉગ્ર આંદોલન માટે.
2600 બેઠક પર રસ,
Gujarat ભરમાં 26 બેઠકમાંથી આ જ બેઠક એવી છે જ્યાં ક્ષત્રિયનું પ્રભુત્વ બહુ જ વધારે છે. જો એ ક્ષત્રિય તૂટી જાય તો ભાજપને 8 સીટો પર બહુ નુકસાન પહોંચી શકે છે.
2600 બેઠક પર અસર જોશે?
100% પડશે 26 બેઠક પર. ક્ષત્રિય બહુ મોટી પાક છે ક્ષત્રિય સમાજની Gujarat માં.
બિલકુલ, ક્ષત્રિય સમાજની જે તમામ કહેવાય છે કે તમામ લોકો એકત્ર થશે અને આજે અહીંયા તેઓ આવ્યા છે અને એક જ માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી ભાજપના આ નેતા છે પરશોત્તમ રૂપાલા જ્યાં સુધી નહીં બદલાય ત્યાં સુધી આ વિરોધ યથાવત રહેશે અને જો આ ઉમેદવાર નહીં બદલાય તો પછી આગામી સમયમાં જે ભાજપ વિરોધ કહેવાય છે કે મતદાન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. કેમેરામેન રવિ સિંધા સાથે Surat Solanki, Spark Today News, Vadodara.